હાલો, નમસ્કાર. લોક સહાયક ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તમામ લોક સહાયક ન્યૂઝના પત્રકારને જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, જય માતાજી, રામ રામ. બધા નામનો લો એટલે બધાનું આવી ગયું. અને મિત્ર, અત્યારે આપણે જાણો છો કે ઓનલાઈન બધું થઈ ગયું છે. ઓનલાઈન ઘણા બધાનું થઈ ગયું છે. હજી જેના બાકી છે એને ફોન પણ કરવાનો છું. અને મિત્ર, ખાસ કરીને તમે સમાચાર, ઘણા બધા લોકો સમાચાર મોકલે છે અને સમાચાર મોકલતા જ રહ્યો, અને હજી અમુક લોકો સમાચાર મોકલતા નથી. સમાચાર મોકલવાથી પહેલાં તો તમારી ઓળખાણ થાય, કારણ કે લોક સહાયક ન્યૂઝ ચેનલ મોનોટાઈઝ ચેનલ છે. તમારા સમાચાર મોનોટાઈઝ ચેનલમાં આવે છે. મોનોટાઈઝ ચેનલ એટલે તમને ખબર, જે ચેનલ ચાર હજાર કલાક જોવાઈ ગઈ હોય મિત્ર, એક હજાર સબસ્ક્રાઈબર હોય, ચાર હજાર કલાક ચેનલ જોવાઈ ગઈ હોય, એની ચેનલ મોનોટાઈઝ કહેવાય. એ આપણી આ ચેનલ મોનોટાઈઝ છે. સબસ્ક્રાઈબર તો આપણે ઘણા બધા છે, પણ મહત્ત્વની વસ્તુ શું, મોનોટાઈઝ કરવાની. આપ જાણતા હોય છે કે અત્યારે મોનોટાઈઝ નથી થતી, કારણ કે ચાર હજાર કલાક તમારી એકધારી ચેનલ કોણ જોવે? આપણી મોનોટાઈઝ ચેનલ એક વર્ષે થઈ, કારણ કે ચાર હજાર કલાક બતાવવા બતાવવું જોઈએ યુટ્યુબમાં કે આ ચેનલ જોવાઈ ગઈ, તો એની જ થાય. તો મિત્ર, તમે સમાચાર મોકલશો તો તમારી ઓળખાણ થશે, તમને પાંચ માણસો ઓળખશે, આપણા ગ્રુપમાં ઓળખશે. એટલે તમે મોકલો. અત્યારે તો ચોમાસાનો ચોમાસાનો સમય સમય છે, વરસાદના ઘણા બધા સમાચાર મળતા હોય છે કે અહીંયા વરસાદ થયો, અહીંયા થયો. તમારે ન્યૂઝ બનાવવો હોય તો યાદ રાખવાનું, એક સરસ મજાની એક પત્રકારે કીધું કે ભાઈ કઈ રીતે મારે મીડિયામાં ન્યૂઝ બનાવવા, તો ઊભો મોબાઈલ તમે રાખશો તો શોર્ટ વીડિયો કહેવાય. પચીસ સેકન્ડનો વીડિયો તમે મોકલી શકો, ઊભો વીડિયો પચીસ સેકન્ડ ઉપર નહીં. અને આમ આડો મોબાઈલ રાખો તો મિત્ર મોટો વીડિયો તમે બનાવી શકો. મોટો વીડિયો તમે પાંચ મિનિટથી માંડી, બે મિનિટથી માંડીને વીસ મિનિટ સુધીનું તમારું ન્યૂઝ લઈ લેશે મને આપણે બહાર પાડી દઈશું. એટલે એ ખાસ તમે સમાચાર મોકલતા રહો. અને જે લોકોને ઓનલાઈન આપણે જે લોકો આવી ગયા છે એ લોકો રહેશે. બાકી બીજું પણ તમને કહું છું કે જે ઓનલાઈનની અંદર જે અમે ફોન કરશું ને ઓનલાઈન નહીં થાય તો પછી આવતા વર્ષે અમે એને કાર્ડ દેવાના નથી. શું કામ? અમારે આદેશ છે કે અમારે ઓનલાઈન ફરજિયાત કરવા પડે છે. ઓનલાઈન વગર તમે રાખવાના નથી, કારણ કે ઓનલાઈન એટલા માટે કાલ સવારે ભવિષ્યમાં કોઈ પણ ઘટના બની હોય, કંઈ પણ હોય તો અમારી પાસે ઓનલાઈન હોય. ઓનલાઈનની અંદર કંઈ ખોટું ન થાય. ઓનલાઈનમાં તમે કાયદેસર ચેક કરશો એટલે તમારું I card અને એ બધું તમે ચેક કરશો એટલે એમાં તમારા લોક સહાયક ન્યૂઝ અને I card number નાખશો એટલે તમારું એમાં આખી ડિટેલ આવી જશે. તમે ક્યાંના પત્રકાર છો, તમારો ફોટો, તમારું અખબાર કયું છે, તમારી કઈ ચેનલ છે, મતલબ ગમે તે અધિકારી એ જોઈ શકે. તમને અમે અધિકારીનો ખ્યાલ આવે કે ભાઈ આ પત્રકાર ખરેખર છે, આ બોગસ નથી. નકર શું છે, અત્યારે કોમ્પ્યુટર દ્વારા ઘણા બધા લોકો ડુપ્લિકેટ કાર્ડ બનાવી લે, બરાબર? એ દાખલા તરીકે ગમે તે અખબાર હોય, ગમે તે ન્યૂઝ ચેનલ હોય, એમને ડુપ્લિકેટ કાર્ડ બનાવી લે છે અને ડુપ્લિકેટ કાર્ડ બનાવીને એમ કહે છે હું પ્રેસમાં છે, એટલે ગામડામાં બધે ચાલે. એટલે ફરજિયાત ઓનલાઈન થઈ ગયું છે, ઓનલાઈનમાં ખોટું ન ચાલે. એટલે ખાસ હું લોક સહાયક ન્યૂઝના તંત્રી, મુદ્રક, માલિક, પ્રકાશક ખાસ તમને કહું છું, સમાચાર મોકલતા રહ્યો અને કંઈ પણ હોય તો તમે મને ફોન કરી શકો. આપણે અત્યારે પત્રકારના આપણે પ્રેસ જીતેન્દ્રગીરી પ્રેસના ગ્રુપ આપણે આઠ ગ્રુપ બનાવ્યા છે, ભાઈઓ બહેનોના આઠ ગ્રુપ બનાવ્યા છે. સિત્તેર સિત્તેરના ગ્રુપ આઠ બનાવ્યા, અલગ અલગ ગ્રુપ છે. ગ્રુપ વાઇઝ અત્યારે હું વિડીયો મૂકી. પહેલાં શું હતું, બધા ભેગા હતા, ચાર પાંચ ગ્રુપ હતા, બધા જનરલ હતા. હવે જનરલ નથી. હવે આજે તમને સમાચાર અત્યારે મોકલું છું એ સ્પેશિયલ પત્રકાર માટેના જ છે, એ પત્રકાર ગ્રુપમાં જ હું મૂકીશ, અન્ય કોઈને આ મૂકવાના આવતા નથી. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.